નામ ડામોર જસુબેન શંકરભાઈ, હું જામગઢ ગામની છું. મેં અગાઉ બે ત્રણ ફરિયાદો કરી છે ઈસરી પોલીસે. પોલીસે મારી કોઈ પણ ફરિયાદ સાંભળવામાં આવી નહીં. છેલ્લે મારે કાલે સોળ આઠે જે ડામોર ભાવેશભાઈ જીતેન્દ્રભાઈ એ પોતે સરપંચ છે, એ મારા ઘર ઉપર ચડી અને એ નઠારી ગાળો બોલી અને મને કહેવા લાગ્યો કે જેમ તે જમી આ દવાખાનું આવ્યું છે એ મને બનાવવા દે, અને જો તું નહીં બનાવવા દે તો તને મારી નાખીશ, એમ કરી અને એને કમરમાંથી પિસ્તોલ કાઢી અને મારા માથે લટ ટેકવી. અને એના બીકે હું મેં કીધું કે મારી જે અગાઉ બે હજાર પાંચ પહેલાંની મારી જમીન જંગલ ખાતે ફાળવેલ છે, એના પરિપત્રના આધારે મેં ખેતી કરી હતી ને હાલ બી ખેતી એ કરેલી જ હતી. એના પર એને પોતાનું જેસીબી લાવી અને એને ખેદાન મેદાન કરી નાખ્યું છે. મારા પાકનું દસ હજારનું નુકસાન કરેલ છે. એની બહુ ટોળકીઓ જોડે રાખી અને મારો બહુ ત્રાસ આપે છે અને મોટો હુમલો કરેલ છે. અગાઉ પણ મેં ઘણી બધી અરજીઓ આપી, તેમ છતાં કોઈ ઈસરી પોલીસ મારું સાંભળતું નથી. એના હિસાબે મારે અહીં એસપી કચેરી આવવું પડ્યું અને એ સાહેબે મારી સુનાવણી સાંભળી. એના પાસે કીધું કે તમે ઈસરી જતા રહો, તમારો એફઆર થશે એમ, અને જો એ એફઆર ના થાય તો તમે અહીંયા પાછા આવજો એમ કીધું. અમે અત્યારે ઈસરી જઈએ છીએ અને અમારે બહુ માનસિક ત્રાસ છે. એના પહેલાં જે દસ વર્ષ પહેલાં એની માએ રાજ કર્યું અને એના પછી એના આ ત્રીજા દસ વર્ષ પછી આ બે ત્રીજી વાર એનો છોકરો એ ભાવેશ ડામોર કરીને એ પોતે સરપંચમાં છે, એનો હોદ્દો છે. એટલે એ એમ કહે કે મારો મારી પોલીસ જે ઈસરીવાળી એ મારા હાથમાં છે, એટલે એનાથી કશું ના થાય. અને એની મા છે જે દલીબેન, એ વનમંડળીના પ્રમુખ છે, એ કહે કે જ્યાં એ એ મારા કબજામાં છે, એને એ કશું મારું બગાડી ના શકે એમ કરીને એ આ લોકો બધા વારંવાર મને ધમકી આપે છે અને મારવાની કોશિશ કરે છે. હુમલો કરીને ઘરે ચડી જાય છે. ઈસરીવાળામાં એ જે ફોન કરીએ જ્યારે બનાવ બને ત્યારે હું ફોન કરું છું, બધાના સ્વિચ ઓફ આવે છે. પોલીસ આવી હતી પણ ઘણી લેટ આવી હતી અને એ લોકો મારા ઉપર બહુ હુમલો કરીને પિસ્તોલ મારા માથા પર મારવાની એને ટેકવી દીધી હતી. અને મારું કોઈ અત્યારે આગળ પાછળ કોઈ નથી. મારા ઘરવાળા બી કોરોનામાં બે બે હજાર એકવીસમાં એ મરી ગયા છે. મારા સસરા બી નથી અને મારા જે મારું પરિવાર, મારું કુટુંબ છે એ બે ત્રણ કિલોમીટર દૂર રહે છે. એમને જાણ થાય પણ થોડો વાર લાગે, એટલામાં આ લોકો બહુ માથાભારે અને મને બહુ મને મારવા અને હુમલો કરવા મારા ઘરે ઘરે પહોંચી જાય છે. અને આ જ્યારે આ આવું કંઈક બનાવ બની જાય તો મારું રક્ષણ કોણ કરે? મને બહુ માનસિક ત્રાસ આપે છે. મારું કોઈ ફરિયાદ કરવા જાઉં કે અરજી આપવા જાઉં, મારું કોઈ સાંભળતું નથી.